સમસ્ત મહેશ્વરી સમાજને ધર્માચાર, જય મતિયા દેવ. આજે આપણે અહીંયા બધા ભેગા થયા છીએ, મતિયા દેવ દેવની અ, યાત્રામાં બધા જોડાયા છીએ. ત્યારે અમે અમારો પરિવાર, રોલા પરિવાર, સ્વ રાણભાઈ ખીમજીભાઈ રોલા પરિવાર તરફથી જે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે એ બે હજાર બારથી કરી અને આજથી સુધી કાર્યરત છે. તો આ કેમ્પમાં સર્વે જોડાવે અ, જોડાવે છે, મિત્રો અમારી સાથે સેવા આપે છે અને સમાજના મહાનુભાવો પણ અમારી સાથે જોડાય છે. ત્યારે ધર્મગુરુ પર અમારી સાથે જ અત્યારે ભેગા જ છે, કિશોર દાદા છે, શ્યામ દાદા છે અને અમે સાથે મળીને આ કાર્ય કરીએ છીએ. ત્યારે સમાજ વતી અમને બહુ પ્રોત્સાહન મળે છે, એ બદલ સમાજનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અ, આ કેમ્પ અમે અ, મોબાઈલ કેમ્પની જે સુવિધા ઊભી કરી છે અ, અરવિંદભાઈ, સુરેશભાઈ અને તેમની ટીમ, અને એમાં જે સહયોગ આપે છે યુવા વર્ગ, માતાઓ, બહેનો, એમનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને બધા સેવા કેમ્પનો આનંદ માણે છે, બધા કેમ્પો થાય છે, પણ આમાં એક ઉત્સાહ અને એક જોશની લાગણી અનુભવીએ છીએ. ત્યારે સર્વે અ, સમાજ, મહેશ્વરી સમાજનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર.
ધર્માચાર મહેશ્વરી સમાજ કે આદિ મહેશ્વરી સમાજ જા વતી પદયાત્રી કેમ્પ કઢિયું તા દર વરે બે હજાર તેરહ થી જેકો પદયાત્રી અચે તા એની લા કરે મતિયા દેવ જો મેળે જો કેમ્પ કર્યું તા.
જય મતિયાદેવ. અમે આદિપુરથી લખન ગ્રુપ મોબાઈલ સેવા આપી રહ્યા છીએ મતિયાદેવ પદયાત્રીઓ માટે. બધા અમારી મોબાઈલ સેવાનો લાભ લઈ રહ્યા છે. અમે દાદા પાસે પ્રાર્થના કરીએ છીએ કે આવી રીતના જ અમારો લખન ગ્રુપ સેવા આપતો રહે.
આ સક્રિય રીતે સેવા બજાવીએ છીએ છેલ્લા નવ વર્ષ થયા. એમાં નાસ્તો, ઠંડુ પાણી, તરબૂચ, મોસંબી, નારંગી જે તે અમારી શ્રદ્ધા પ્રમાણે લઈને આવીએ છીએ ને પગપાળા જતા યાત્રાળુઓને અમે આપીએ છીએ અને અમને બહુ સાથ સહકાર મળે છે. અમને અમારા ઉપર અમારા દાદાનો હાથ છે, મતિયા દાદાનો. જય મતિયા દેવ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily Crime News, સત્યની સાથે.